સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, મહેન્દ્રભાઈ પરમાર. રક્ષાબંધનના પવિત્ર દિવસને દિવસે સમગ્ર જુનાગઢમાંથી લગભગ છ સંસ્થાઓ દ્વારા આપણા જે અનાથ દિવ્યાંગ બાળકો છે તેમને રાખડી બાંધી અને ઉત્સવ કરવામાં આવેલો. આપણા જે દિવ્યાંગ બાળકો છે, સામાજિક રીતે કોઈ નથી એવું માનવામાં આવે છે. સીડબ્લ્યુસીના ઓર્ડરથી તમામ બાળકો આવે છે. એમાં આપ જોઈ શકો છો કે છ બાળકો તો એકદમ ઘોડિયામાં સૂવે છે, તો પથારી વર્ષ છે, જે 6 વર્ષથી નાના છે. પણ આ સમાજ એવડો વિશાળ છે કે જે બાળક જન્મે છે એમનું કોઈક ને કોઈક છે. ભગવાનની કૃપાથી આપણી સંસ્થામાં અત્યારે 87 બાળકોને આપણે સારી રીતે સાચવી રહ્યા છીએ. તેમાં જુનાગઢની નામાંકિત સંસ્થાઓ, મહિલા મંડળો અને સાધુ સંતોના આદેશથી, જો આ આશીર્વાદથી આજે રક્ષાબંધનનો પવિત્ર પર્વની ઉજવણી કરવામાં આવેલી. એમાં ખાસ કરીને નરસિંહ મહેતા યુનિવર્સિટીના જે સમાજશાસ્ત્ર વિભાગના પ્રોફેસરો ઝાલા સાહેબ, તેમની સાથે પરાગ સાહેબ, ઉપાધ્યાય સાહેબ અને સમગ્ર એમનો જે સ્ટાફ પરિવારની સાથે સાથે જે એમના ભણતા સ્ટુડન્ટો જે છે એ બધા આવી અને બાળકોને રાખડી બાંધેલ. તેમજ ભારત વિકાસ પરિષદની મહિલા મંડળના છે વાસણબેન છે, પણ ઉપસ્થિત રહી એમણે પણ રક્ષાબંધનના પર્વ નિમિત્તે બાળકોને રાખડી બાંધી અને શુભેચ્છા આપી. તેમની સાથે સાથે મારો પરિવાર પણ, મારી દીકરી એ પણ આ દિવ્યાંગ બાળકોને રાખડી બાંધી. દર વર્ષે અમે જે બધા તહેવારો અહીંયા ઉજવીએ છીએ એના ભાગરૂપે બાળકો અનાથ નથી, આપ બધા એમની સાથે છીએ એવો એક અહેસાસથી સામાજિક રીતે સારું વાતાવરણ ઊભું થાય અને બાળકો પણ પોતે ઈચ્છતા હોય, જે સમજે છે એમને ખ્યાલ આવે, એટલે એટલા માટે આ એક ઉત્સવ ઉજવવામાં તેમની સાથે સાથે ઘણી બધી સંસ્થાઓ, મહિલા મંડળ છે, પછી જનસેવા મહિલા મંડળ છે, સ્વામી જે ગુરુકુળ ઋષિકેશ દાસ સ્વામી જે ગુરુકુળના સ્વામી છે એ પણ ઉપસ્થિત રહી અને આ તકે રક્ષાબંધનની વ્યવસ્થિત ઉજવણી કરવામાં આવી. તેમની સાથે સાંજે સત્સંગ પણ રાખવામાં આવ્યો, જેમાં ઝૂલેલાલ સિંધી સમાજના રાજુભાઈ બજાજ દ્વારા પણ આ એક વિશેષ કાર્યક્રમ રાખી અને સિંધી સમાજના સંપૂર્ણ જુનાગઢ જિલ્લાના જે સિંધી સમાજના લોકો છે તે પણ ઉપસ્થિત રહી અને બાળકોને હર્ષ ઉલ્લાસ સાથે એક સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખવામાં આવેલ. આવી રીતે આપણા જે અનાથ બાળકો છે એ અનાથ દિવ્યાંગ નથી, ભલે કંઈક ને કંઈક રીતે સામાજિક પરિસ્થિતિને કારણે છૂટા પડેલા છે, પણ આપણે સંસ્થામાં સાચવવા માટે નિમિત્ત થયા છે એમ સારો સમાજ પણ સહકાર આપી અને રક્ષાબંધનની પવિત્ર દિવસની વિશેષ રીતે ઉજવણી કરવામાં આવે. જુનાગઢના તમામ જે નરસિંહ મહેતા યુનિવર્સિટી છે, સિંધી સમાજ, પછી ઋષિકેશ સ્વામી તેમજ તેમના જે બધા સાધુ સંતો છે, તેમની સાથે સાથે ભારત વિકાસ પરિષદ અને જનસેવા મહિલા મંડળ, રામ સેતુ સેવા સખી મંડળ, આમ અનેક સંસ્થાઓ અને મહિલા મંડળોનો હું આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું.